jay swaminarayan. તારીખ ચાર નવ બે હજાર પચીસ, ભાદરવા સુદ બારસ, વામન જયંતિ, ગુરુવાર. જૂનાગઢમાં શ્રીજી મહારાજ સમામાં નાગરોમાં સત્સંગ સારો એવો હતો. નાગર કુટુંબમાં હરિભક્ત રૂપશંકરભાઈ નામે એક હરિભક્ત હતા. તેને કોઈ કારણથી મગજ ઉપર અસર થતાં સહેજ ગાંડપણની અસર થઈ. શરીરનો કાંઈ ખ્યાલ ન રહે, બોલવાનો વિવેક ન રહે, પોતે શું કરે છે તેનો કાંઈ ખ્યાલ ન રહે. આખો દિવસ જેમ ફાવે તેમ ક્રિયાઓ કર્યા કરે. એમના પત્નીને પોતાના પતિની આવી સ્થિતિ જોઈ તેને થયું કે આનું મારે કંઈક કરાવવું જોઈએ. બાઈ પોતે બિન સત્સંગી પરિવારથી હતા. આથી તેને વિચાર થયો કે આ કોઈ સાસરા પક્ષના કાંઈ કરાવતા નથી તો હું જ કાંઈક દોરા ધાગા કે ફકીર કે બીજા માણસ પાસે ઉપચાર કરાવું. આ વાતની ખબર રૂપશંકરભાઈના માતાને પડી. પોતે શ્રીહરિના અડગ નિશ્ચયી અને કર્તાપણાને જાણતા હોઈને કહ્યું કે જુઓ બેટા, તમે કોઈ પાસે દોરા ધાગા કરાવશો એથી કંઈ સારું થવાનું છે? એ તો ભગવાન કરે તેમ થયા કરે છે. સર્વે કર્યું ભગવાનનું થાય છે. ભગવાન વિના બીજો કોઈ સારું કરી શકવાનો નથી. વળી આપણે સત્સંગી છીએ તો આપણું પ્રારબ્ધ જ શ્રીજી મહારાજ છે, એ સર્વ સારું જ કરતા હશે. વળી તે ભગવાન જાતે આવીને જ સારું કરશે, પણ કોઈ પાસે આપણે દોરા ધાગા એવું કંઈ કરાવાય નહીં. તો દોરા ધાગા ન કરાવવા દો તો કંઈ નહીં, પણ મારે એક ભુવાજી પાસે તો લઈ જ જવા છે. સ્ત્રીએ આવેગમાં આવીને કહ્યું. આમ સાસુ અને વહુ વચ્ચેનો ચાલતો સંવાદ રૂપશંકરનો નાનો ભાઈ સાંભળતો હતો. અમારે સત્સંગીને દોરા ધાગા કે ભૂવા બુવા કાંઈ ન હોય, અમારે તો એક ભગવાન કરે તે જ ખરું. એ અમારે અહીં કાંઈ ન જોઈએ. એ તારે માવતરને ત્યાં બધું ચાલે, પણ અહીં કાંઈ નહીં ચાલે. રૂપશંકરના નાના ભાઈએ સહેજ કડકાઈમાં કહ્યું. બાઈ કહે, જો અહીં કાંઈ નહીં કરવા દો તો હું એને મારે માવતરે લઈ જઈ ત્યાં મારે જેમ કરવું હશે તેમ કરીશ. બાઈએ હઠ પકડી. સાંજે સ્ત્રીએ વાળું પાણી કર્યા નહીં. ગામમાં જઈ એક ગાડું ભાડે કરી આવી. ગાડાવાળાને કહ્યું કે તું આ ઠેકાણે વહેલી સવારે આવી જજે. ગાડાવાળો તો કહ્યા મુજબ વહેલી સવારે આવ્યો. બાઈ જલ્દી તૈયાર થઈ ગઈ. પોતાના પતિ રૂપશંકરભાઈને ખ્યાલ હતો નહીં ને ગાડે બેસાડ્યા. પછી પોતે બે ને એક ગાડાવાળો એમ ત્રણ જણા વેરાવળને માર્ગે જવા નીકળ્યા. ભક્તવત્સલ ભગવાન તો પોતાના ભક્તની રક્ષામાં જ છે. જેમ પાંપણ છે તે સર્વ પ્રકારે આંખની રક્ષા કરે છે, તેમ ભગવાન પણ પોતાના ભક્તની અહર્નિશ રક્ષા કરે છે.
ગાડું જૂનાગઢ બહાર નીકળ્યું. પાછળ શ્રીજી મહારાજ શ્વેતાંબર સુરવાળ અને ડગલી પહેરી, કમરે કસુંબલ રેટો કસી, માથે ત્રણ છોગલાવાળી સુંદર પાગ ધારણ કરી, ઉઘાડા પગે મુકુંદ બ્રહ્મચારી સાથે ચાલ્યા આવે. મહારાજ અને મુકુંદ બ્રહ્મચારી પાછળ ચાલ્યા આવતા હતા. તેને બાઈ દેખે પણ સત્સંગી ન હોવાથી ઓળખી ન શકી કે આ swaminarayan bhagwan પોતે છે. તેને બે જણા કોઈક ચાલ્યા આવે છે તેમ જણાતું હતું. પછી તેણે ગાડાવાળાને કહ્યું કે તમે આને પૂછી તો જુઓ, આ કોણ આપણા ગાડાની પાછળ પાછળ ચાલ્યા આવે છે? ગાડાવાળાએ પૂછ્યું, તમે અમારા ગાડા પાછળ બે જણા કોણ ચાલ્યા આવો છો? ગાડા પાછળ ચાલતા શ્રીજી મહારાજ કહે, અમે swaminarayan bhagwan છીએ ને આ અમારી સાથે છે તે મુકુંદ બ્રહ્મચારી છે. અમે તો અમારા ભક્ત રૂપશંકરની ચોકી કરવા માટે ચાલ્યા આવ્યા છીએ, કેમ જે તેની માતાએ અમારા સાધુઓને બહુ જમાડ્યા છે, તેથી અમે એની રક્ષા જમ થકી કરવા માટે આવ્યા છીએ. મહારાજે કહ્યા મુજબ ગાડાવાળાએ બાઈને વાત કહી. બાઈ ખીજમાં કહે કે ગામ મૂક્યું પણ આ સ્વામિનારાયણે કેડો ન મૂક્યો. વેળાવળ નજીક નદીમાં ગાડું આવ્યું. ત્યાં પહોંચતા પહેલાં તો રૂપશંકરભાઈ સાજા થઈ ગયા ને એકદમ તંદુરસ્ત થઈ ગયા. તેના ઘરવાળા મનુષ્યને કહેવા લાગ્યા કે હું સાવ સાજો છું, પરંતુ તું કાંઈ સમજી? ભગવાન swaminarayan તો સર્વ અવતારના અવતારી છે, તે તો પુરુષોત્તમ નારાયણ છે. તેનો જે જન આશરો કરે છે તેને સ્વયં પોતે આવીને પોતાના અક્ષરધામમાં તેડી જાય છે. વળી તે ભગવાનનો જે થાય તેની તે રક્ષા કરે છે. પતિના આવા બળવાળા વચનો સાંભળીને બાઈને થયું કે swaminarayan bhagwan સાચા છે, તે તેના ભક્તની રક્ષા કરે છે એ પણ મેં જોયું. અત્યાર સુધી તે વાત મને સમજાઈ નહીં હતી, હવે સમજાય છે. અત્યાર સુધી હું ભગવાનને મૂકીને બીજે રખડી. મારી સાસુને પણ ઘણા કઠણ વચન કહ્યા. ગાડું ચાલ્યું જતું હતું ત્યારે રૂપશંકરભાઈએ કહ્યું કે આવતીકાલે મને ભગવાન swaminarayan તેડવા આવશે અને હું આ મારા દેહનો ત્યાગ કરીશ. એ સમયે તું ભગવાન સ્વામિનારાયણનું ભજન કરજે, પણ બીજા કોઈનું નામ લઈશમાં. મને હવે જગતમાં મોહ રહ્યો નથી. ભગવાન દર્શન આપી મને સાજો કરી ગયા. ગાડું વેળાવળ પહોંચ્યું ને પોતાના બાપના ઘેરે બાઈએ ઉતારા કર્યા. બીજે દિવસે રૂપશંકરભાઈ સવારમાં સ્નાન પૂજા વિધિ કર્યા. થોડા સમયમાં થોડો તાવ આવ્યો. સમય જતાં તાવ વધવા લાગ્યો. શ્રીજી મહારાજ તથા સાથે આવેલા સંતોના દર્શન થયા. રૂપશંકરભાઈએ કહ્યું કે મારા મહારાજ અને સંતો મને તેડવા આવ્યા છે, તે સાથે હું અક્ષરધામમાં જાઉં છું. jay swaminarayan એમ કહી હાથ જોડીને અક્ષરધામમાં ગયા.
આ પ્રસંગ જોઈને રૂપશંકરના સાસરા પક્ષના માણસોને ઘણી નવાઈ લાગી. બાઈને પણ ભગવાન સ્વામિનારાયણનો પરિપૂર્ણ નિશ્ચય થયો. થોડા દિવસ બાદ બાઈ જુનાગઢ પોતાના ઘરે પરત આવી. બાઈઓના મંદિરે જઈને વર્તમાન ધારી કંઠી પહેરીને સત્સંગી થઈ. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.